નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સુધારા જાહેરાત આવી છે મિત્રો આચાર્યની જગ્યા માટે. તારીખ 12 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો હિંમતનગર નાગરિક સહકારી બેંક, બહેરા મૂંગા વિદ્યાલય, મોતીપુરા, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા ખાતે આચાર્યની એક જગ્યા શ્રવણ શક્તિની અશક્તતા, હિયરિંગ ઇમ્પેર્ડ અને શેઠ શ્રી જેબી ઉપાધ્યાય બહેરા મૂંગા શાળા, તલોદ, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠા ખાતે આચાર્ય એકની જગ્યા ભરતી માટે અગાઉ તારીખ 29/9/2023ના રોજ ગુજરાત સમાચાર વર્તમાન પત્રમાં જાહેરાત આપેલી હતી, જેની છેલ્લી તારીખ 5/10/2023ના રોજ હતી. સ્પેશિયલ ટેટ 1 તેમજ ટેટ 2માં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તારીખ 10/11/23ના પત્રથી એક ગુણ ગ્રેસ આપવામાં આવેલ હોય, સ્પેશિયલ ટેટ 1 અને ટેટ 2 પાસ થયેલા જે ઉમેદવારો અરજી કરવાથી વંચિત રહી ગયા હોય તે ઉમેદવારોએ નવી અરજી તથા અગાઉ આપેલ જાહેરાત હેઠળ અરજીઓ પૈકી જે ઉમેદવારના માર્ક્સમાં સુધારો થયેલ હોય તેઓએ સુધારેલ માર્કશીટ જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની કચેરી, જિલ્લા સેવા સદન, બ્લોક નંબર બી, રૂમ નંબર 8, ભોયતળિયા, હિંમતનગર, સાબરકાંઠા, પિનકોડ 383001 ખાતે અગાઉની જાહેરાતમાં દર્શાવ્યા મુજબની શૈક્ષણિક લાયકાત તથા તેમાં જણાવ્યા મુજબના આધાર પુરાવા સાથે જાહેરાત પ્રસિદ્ધ થયેથી 10 દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડી આરપીએડીથી અરજી કરવાની રહેશે. અધૂરી અરજી વિગતવાળી કુરિયરથી, સાદી ટપાલથી જે રૂબરૂમાં આપેલ અથવા તો સમય મર્યાદા પછી આવેલ અરજીઓ ધ્યાને લેવામાં આવશે નહીં મિત્રો. અરજીપત્રક તથા અન્ય વિગતો નિયામક સમાજ સુરક્ષાની વેબસાઇટ છે મિત્રો, http/sje.gujarat.government.in DSD પરથી મેળવી શકશે. તેમજ જાહેરાતની જે અન્ય વિગતો છે તે અગાઉની જાહેરાત મુજબ યથાવત રહેશે. ભરતી બાબતનો આખરી નિર્ણય જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ, સાબરકાંઠા અંતર્ગત રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, 12/7/2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. તો મિત્રો, વાત કરશું નવી એક મદદનીશ શિક્ષકની સુધારા ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રીમતી કમળાબેન બધિર વિદ્યાલય, કારેલીબાગ, પાણીની ટાંકી રોડ, વડોદરા સંસ્થામાં હિયરિંગ ઇમ્પેર્ડ એચઆઈ મદદનીશ શિક્ષકની ભરતી માટે અગાઉ તારીખ 27/9/2023ના રોજ ગુજરાત સમાચાર વર્તમાનપત્રમાં જાહેરાત આપવામાં આવેલી હતી, જેની અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ 6/10/2023ના રોજ હતી. સ્પેશિયલ ટેટ 1 તેમજ ટેટ 2માં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તારીખ 10/11/2023ના પત્રથી એક ગુણ ગ્રેસ આપવામાં આવેલ હોય, સ્પેશિયલ ટેટ 1 તેમજ ટેટ 2માં પાસ થયેલા જે ઉમેદવારો અરજી કરવાથી વંચિત રહી ગયા હોય તેવા ઉમેદવારોને નવી અરજી તથા અગાઉ આપેલ જાહેરાત હેઠળ મળેલી અરજીઓ પૈકીના જે ઉમેદવારના માર્ક્સમાં સુધારો થયેલ હોય તેઓએ સુધારેલ માર્કશીટ જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની કચેરી, નર્મદા ભવન, સી બ્લોક, પ્રથમ માળ, જેલ રોડ, વડોદરા 3901 ખાતે અગાઉની જાહેરાતમાં દર્શાવેલ મુજબની શૈક્ષણિક લાયકાત તેમજ તેમાં જણાવ્યા મુજબના આધાર પુરાવા સાથે આ જાહેરાત પ્રસિદ્ધ થઈની દિવસ 10માં રજિસ્ટર પોસ્ટ એડી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, તારીખ 12 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. એટલે કે 10 દિવસની અંદર તમારે, જો તમે લાયકાત ધરાવતા હોય મિત્રો, યોગ્ય શૈક્ષણિક લાયકાત, તો તમે 10 દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી કરવાની રહેશે. મિત્રો, અધૂરી વિગતવાળી કુરિયરથી, સાદી ટપાલથી, રૂબરૂમાં આપેલ અને સમય મર્યાદા પછી આવેલી અરજીઓ છે તે ધ્યાને લેવામાં નહીં આવે, ખાસ ધ્યાને રાખવાનું રહેશે. મિત્રો, અરજીપત્રક તથા વધુ વિગતો નિયામક શ્રી સમાજ સુરક્ષા પ્રભાગ, ગાંધીનગરની જે વેબસાઇટ છે મિત્રો, http:/sje.gujarat.government.in/dsd/ પરથી મેળવવાની રહેશે. મિત્રો, તેમજ જાહેરાતની અન્ય વિગતો અગાઉની જાહેરાત મુજબ યથાવત રહેશે. ભરતી બાબતે આખરી નિર્ણય છે તે નિર્ણય જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ, વડોદરા અંતર્ગત રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ જે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી અંતર્ગત જે કમળાબેન, શ્રીમતી કમળાબેન બધિર વિદ્યાલય કારેલીબાગ અંતર્ગત અહીંયા મદદનીશ શિક્ષક માટેની આ ભરતી માટેની સુધારા જાહેરાત આવેલી છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સ્પંદન સ્કૂલ ફોર મેન્ટલી હેન્ડીકેપ વડોદરા સંસ્થામાં મેન્ટલી રિટાર્ડેશન એમઆર અને Lions Blind Girls Welfare Centre Trust સંચાલિત અંધ બાળકોની શાળા વડોદરા સંસ્થામાં વિઝ્યુઅલ ઇમ્પેર્ડ વીઆઈ મદદનીશ શિક્ષકની ભરતી માટે અગાઉ તારીખ 21/10/2023ના રોજ સંદેશ વર્તમાન પત્રમાં જાહેરાત આપવામાં આવેલી હતી ભરતી માટેની, જેની અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ 30/10/2023ના રોજ હતી. સ્પેશિયલ ટેટ 1 તેમજ ટેટ 2માં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા 10/11/2023ના પત્રથી એક ગુણ ગ્રેસ આપવામાં આવેલ હોય, સ્પેશિયલ ટેટ 1 તેમજ ટેટ 2માં પાસ થયેલા જે ઉમેદવારો હોય તેવા અરજી કરવાથી જે બાકી રહી ગયા હોય, એટલે કે વંચિત રહી ગયા હોય, તેવા ઉમેદવારોએ નવી અરજી કરવાની રહેશે મિત્રો. તેમજ અગાઉ આપેલ જાહેરાત હેઠળ મળેલ અરજીઓ પૈકીના જે ઉમેદવારના માર્ક્સમાં સુધારો થયેલો હોય તેઓએ સુધારેલ માર્કશીટ જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની કચેરી, નર્મદા ભવન, સી બ્લોક, પ્રથમ માળ, જેલ રોડ, વડોદરા 3901 ખાતે અગાઉની જાહેરાતમાં દર્શાવ્યા મુજબની જો લાયકાત તેમજ તેમાં જણાવ્યા મુજબના આધાર પુરાવા સાથે જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી દિવસ 10માં રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી કરવાની રહેશે. મિત્રો, ખાસ ધ્યાને રાખવાનું છે કે અહીંયા ગ્રેસ માર્ક્સ જેને વધુ મળ્યો હોય તેને પણ જે સુધારા માટેની અરજી છે મિત્રો તે આપવાની રહેશે. તેમજ જે વંચિત રહી ગયા હોય તેવા લોકોએ પણ અહીંયા અરજી કરવાની રહેશે. જેણે ઓલરેડી અરજી કરી દીધેલી છે તેણે જે આધાર પુરાવા છે મિત્રો, જે સુધારા થયેલા માર્ક્સ, તે ખાસ સબમિટ કરાવવાનું રહેશે. 10 દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા કરવાની રહેશે. તેમજ અધૂરી વિગતોવાળી કુરિયરથી, સાદી ટપાલથી કે રૂબરૂમાં આપેલ અને સમય મર્યાદા પછી આવેલી અરજીઓ છે તે ધ્યાને લેવામાં આવશે નહીં, એટલે ખાસ ધ્યાને મિત્રો લેવાનું રહેશે. અરજીપત્રક તથા વધુ વિગતો નિયામક શ્રી સમાજ સુરક્ષા પ્રભાગ, ગાંધીનગરની જે વેબસાઇટ છે મિત્રો, http:/sje.gujarat.government.in પરથી મેળવવાની રહેશે. તેમજ જાહેરાતની અન્ય વિગતો અગાઉની જાહેરાત મુજબ યથાવત જ રહેશે. તેમજ ભરતી બાબતે આખરી નિર્ણય છે મિત્રો તે જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ, વડોદરા અંતર્ગત રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, 12 જુલાઈ 2024ના રોજ આ વર્તમાનપત્ર અંતર્ગત જાહેરાત આવેલી છે મિત્રો, જે મદદનીશ શિક્ષક માટેની સુધારા જાહેરાત છે વડોદરા અંતર્ગત જે જુદી જુદી શાળાઓ છે તેના અંતર્ગત.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, મદદનીશ શિક્ષક માટેની સુધારા ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો માં શ્રવણવાળી મૂકબધિર વિદ્યાલય, મમતા મંદિર કેમ્પસ, પાલનપુર, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા ખાતેની સંસ્થામાં મદદનીશ શિક્ષક હિયરિંગ ઇમ્પેરમેન્ટ એચઆઈની ભરતી માટે અગાઉ તારીખ 30/9/2023ના રોજ ગુજરાત સમાચાર દૈનિકની રાજ્ય આવૃત્તિમાં જાહેરાત આપવામાં આવેલી હતી, જેની અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ 7/10/2023ના રોજ હતી. સ્પેશિયલ ટેટ 1 તેમજ ટેટ 2માં જે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તારીખ 10/11/2023ના પત્રથી એક ગુણ ગ્રેસ આપવામાં આવેલો હોય, સ્પેશિયલ ટેટ 1 તેમજ ટેટ 2માં પાસ થયેલા જે ઉમેદવારો અરજી કરવાથી વંચિત રહી ગયા હોય તે ઉમેદવારોએ નવી અરજી તથા અગાઉ જે આપેલ જાહેરાત હેઠળ મળેલ અરજીઓ પૈકીના જે ઉમેદવારના માર્ક્સમાં સુધારો થયેલો હોય તેઓએ સુધારેલ માર્કશીટ છે તે જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની કચેરી, જિલ્લા સેવા સદન, ભાગ 2, રૂમ નંબર 30, 31, 32, ભોંયતળિયા, બનાસકાંઠા, પિન 385001 ખાતે અગાઉની જાહેરાતમાં દર્શાવ્યા મુજબની શૈક્ષણિક લાયકાત તેમજ તેમાં જણાવ્યા મુજબના આધાર પુરાવા સાથે જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ 10માં રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી કરવાની રહેશે. મિત્રો, અધૂરી વિગતવાળી તેમજ કુરિયરથી કે સાદી ટપાલથી રૂબરૂમાં આપેલ અને સમય મર્યાદા બાદ આવેલી અરજીઓ છે તે ધ્યાને લેવામાં આવશે નહીં. તારીખ 11 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, અરજીપત્રક તથા વધુ વિગતો છે તે નિયામક સમાજ સુરક્ષાની જે ખાતાની વેબસાઇટ છે મિત્રો, https://j.gujarat.government.dsd પરથી મેળવવાની રહેશે. તેમજ જાહેરાતની અન્ય વિગતો છે તે અગાઉની જાહેરાત મુજબ યથાવત રહેશે. ભરતી બાબતે આખરી નિર્ણય છે તે જિલ્લા કક્ષાની જે ભરતી પસંદગી સમિતિ છે મિત્રો, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી અંતર્ગત, તેના અંતર્ગત બનાસકાંઠા જિલ્લા જે ભરતી પસંદગી સમિતિ છે તેના અંતર્ગત રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, મદદનીશ શિક્ષક માટેની આ સુધારા જાહેરાત છે, જેમાં ઓલરેડી જાહેરાત તો આવેલી છે મિત્રો, પરંતુ જે ગ્રેસ માર્ક્સ મળેલા છે તેના અંતર્ગત સુધારા જાહેરાત આવેલી છે મિત્રો, આ મદદનીશ શિક્ષક માટેની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.